નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઇઝરાયલ ઈરાનમાં એક ઈરાક હેવી વોટર રિએક્ટર પર હુમલો કર્યો છે. હુમલા બાદ થયેલા નુકસાન વિશે કોઈ માહિતી નથી. થોડાક કલાકો પહેલા જ ઇઝરાયલ સેનાએ એક અરાક અને ત્યારે કુબુર શહેરના લોકોને વિસ્તારને ખાલી કરવાની ચેતવણી આપી છે. ઈરાકમાં હેવી વોટર રિએક્ટર ત્યારે આ સુવિધા ઈરાનના પરમાણુ કાર્યક્રમનો એક મહત્વપૂર્ણ ભાગ છે. વધુ મિત્રો, મળતી વિગતો અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે ત્યારે આ ઉપરાંત ગોદામાં ત્યારે AR-40 heavy water reactor પણ છે, જે ઈરાનના પરમાણુ કાર્યક્રમનો બીજો મહત્વનો ભાગ છે. આ સુવિધા અરકથી લગભગ 40 કિલોમીટર દૂર છે. અરકની જેમ તેમને આંતરરાષ્ટ્રીય દેખરેખ હેઠળ રાખવામાં આવશે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધ સાતમા દેશમાં પ્રવેશી ગયું છે. અત્યાર સુધીમાં 40 ઇઝરાયલી લોકો માર્યા ગયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ દરમિયાન વોશિંગ્ટન સ્થિત માનવ અધિકાર જૂથો દાવો કર્યો છે. ઈરાનમાં મૃત્યુઆંક હવે 639 પર પહોંચી ગયો છે અને 1329 લોકો ઘાયલ થયા છે. ઈરાનને મધ્ય ઇઝરાયલના સ્થિતિ સ્ટોક ઇમારત પર મિસાઇલ હુમલો કર્યો છે. ઇઝરાયલમાં ઈરાનની મિસાઇલ હુમલામાં અલગ અલગ સ્થળોએ લગભગ 176 લોકો ઘાયલ થયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.